નેશનલ હાઇવે અડતાલીસ પર કારની ટક્કરથી દાદી પૌત્રનું ઘટના સ્થળે મોત. Vadodara નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ચાલકે રોડ ક્રોસ કરી રહેલા દાદી અને પૌત્રને જોરદાર ટક્કર મારી હતી. આ ગંભીર અકસ્માતમાં ઘટના સ્થળે જ બંનેના કરુણ મોત નીપજ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર દાદી અને પૌત્ર પોતાના ગામડેથી Vadodara શહેરમાં રહેતા દીકરાના ઘરે આવી રહ્યા હતા. આ દરમિયાન હાઇવે ક્રોસ કરતી વખતે અચાનક એક કારે તેમને અડફેટ લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. એક સાથે બે સ્વજનો ગુમાવતા પરિવારજનોમાં દુઃખની લાગણી ફેલાઈ ગઈ છે. Vadodara શહેરના બાપોદ વુડાના મકાનમાં રહેતા અને મૂળ પંચમહાલ જિલ્લાના સનાભાઈ સોલંકીએ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ અનુસાર તેમની સિત્તેર વર્ષીય માતા હરખાબેન પ્રભાતભાઈ સોલંકી તથા દસ વર્ષીય પુત્ર વનરાજ સોલંકી ગામડેથી તેમના ઘરે આવી રહ્યા હતા. એ દરમિયાન રસ્તો પાર કરતા સમયે કારની ટક્કરથી બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ અકસ્માત કપુરાઈ પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આજવા ચોકડીથી વાઘોડિયા તરફ પ્રિયંકાનગર ઝૂંપડપટ્ટી સામે તક્ષ ગેલેક્સી મોલ પહેલા થયો હતો. અકસ્માત સર્જનાર કાર ચાલક સંજય કંસારા, રહે વડસર બ્રિજ, માજલપુરની પોલીસે ધરપકડ કરી હતી. સંજય કંસારા એલએન્ડટી કંપનીમાં ફરજ બજાવે છે. બુધવારે સાંજે તેઓ કંપનીમાંથી છૂટીને ઘરે જઈ રહ્યા હતા ત્યારે હાઇવે ઉપર આગળ ચાલતી ટ્રકે એકાએક બ્રેક મારતા સંજયભાઈ ટ્રકને ઓવરટેક કરીને આગળ નીકળ્યા હતા, ત્યારે દાદી પૌત્ર રોડ ક્રોસ કરી રહ્યા હતા અને કારની અડફેટે આવી ગયા હતા તેવું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું.